ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં દીવાબત્તી કરી લીધા છે અને હવે કિરણે શું બનાવ્યું જોઈ લઈએ નાસ્તામાં. શું બનાવ્યું છે નાસ્તામાં?
નાસ્તામાં બનાવ્યું છે ભજીયાનું શાક.
ઓ, જમવાની તૈયારી છે એમને. દૂધીનું શાક, રોટલો, રોટલી. જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાસ્તામાં બની રહ્યું છે દૂધીનું શાક. તો જોઈ લો, બનાવ્યો છે રોટલો, પછી બનાવવાની છે તીખારી. તો હમણાં જોઈ યમુને અને પપ્પાને કેવું આ દૂધીનું શાક ભાવશે તમને?
ખાવું તો પડશે જ, તને ભાવશે નહીં તો શું કરવું કે?
તો એ તે ખાવું તો પડે જ તે ને દૂધીનું શાક. તો બીજું બનાવી દઉં દૂધીનું શાક, બીજું દૂધીનું શાક બનાવી દઉં.
દૂધીનું શાક બનાવી દો.
તો આ દહીંની તીખારી કરી દઉં કે?
જે બનાવે એ ખાવું તો પડશે જ તે. બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે તો.
તો બકરી ડબ્બામાંથી હવે ન નીકળે બહાર. ચાલો, દહીંની તીખારી બનાવી નાખવી, હવે જમી લઈએ. તો આજે બનાવવાનો છે આલુ પરાઠો. તો આ બટેકા બફાઈ ગયા છે, આમાં મરચાં ખાંડી નાખ્યા છે, કોથમરી ઓલી કરી છે, આ લીંબુ નાખવાના છે. તો ચાલો મિત્રો, આલુ પરાઠો બનાવવાનો છે તો ખાવા. હજી ગરમ છે તો મારે હજી ફોલવા નથી, ઠરવા દઉં પછી ફોલીશ. તો યામિનીના પપ્પા આવી ગયા છે, ગાડી ગાજે છે ખાલી. યામિની, યામુ, તો જોજો મિત્રો, આવી ગયા.
બકલ લેવાની જવાનું.
જાવું છે?
અને શું કરવું? લઈ લઉં તો અંદર.
ગામમાં બકાલું લેવા નથી જવાનું, કાલે જવાનું છે. આજે તો બધું પડ્યું છે અને આલુ પરોઠો બનાવ્યો એટલે કાંઈ નથી લેવા જવાનું. તો આજે યામિનીના પપ્પા બનાવી રહ્યા છે મેગી સૂપ, તો હું દેખાડું.
હું બનાવું હે?
મેગી યપ્પી મેજિક મસાલા. જો, એમાં મંચાવ સૂપ નાખવાનો છે. મસ્ત, આપણો ફેવરિટ.
મંચાવ સૂપ.
Manchow soup.
યામિનીને ખાવાનો છે.
યામિની જો ને આવી, અહીંયા બોલાવે એટલે પૂછી લઉં.
યામિની, યામિની, તાર મેગી ખાવાની છે?
નહીં મળે.
આ તે હું પહેર્યું યામિની આજ? કુર્તું પહેર્યું? તો ચપ્પલ પહેરીને રસોડામાં ન અવાય કા? તો બની ગઈ મેગી કે હજી વાર છે?
વાત છે હો.
તો ચાલો મિત્રો, મેગી ખાવી આવી જાય. મેગી ખાવી છે?
પપ્પા, મને મેગી જોવા દો ને.
હાલો.
પપ્પા, મને મેગી જોવા દો ને.
તો મેગીમાં નાખી રહ્યા છે મસાલો.
મસાલો નાખી દીધો. અહીં વાલતું જોવા.
મંચાવ સૂપ નાખવાનો છે. બે હાથ દેવાય.
બધી નાખી દીધી. પપ્પા, મેં
મેગી કરતા મેગી યપ્પી નથી મજા આવતી બહુ. મેગી હોય તો થોડીક મજા આવે.
ફૂલી મેગી હોત ને તો બહુ મજા આવે.
આ યપ્પી છે નૂડલ્સ.
પપ્પા, મને ઉતરવું.
કેમ ઉતરવું? હમણાં તો બે ઉતરવું.
કાતર છે એવું આમાં કાપવાની સ્પેશિયલ.
એવું છે, દેખાડો.
મારા દાંત કામ ન કરતા ને એટલે કાતર રાખો.
મંચાવ સૂપ.
ચાપુ.
સાવ સૂપ.
ચાપુ.
સાપ સૂપ, મંચાવ સૂપ.
ચાલ.
નેક્સ્ટ ચાપુ.
તને નહીં મળે, બરાબર?
મળે છે. પપ્પા, નાખો.
હમ.
આ.
એ તો નાખ્યું.
નાખો, પછી બીજો નાખો, પછી બીજો નાખો.
Special vegetarian Maggi.
પપ્પા, આમ જોવા.
બહુ મસ્ત બની હો, બહુ સુગંધ સારી આવે છે.
ગલતી.
રોજ બનાવી દેજો હો ને. રોજ મેગી બનાવી દેજો હો.
આ તો આજ કામેથી વહેલો આવી ગયો ને એટલે.
તો વહેલું આવો આવો એટલે મેગી બનાવવી પડશે.
ફોન આપી દે.
શું આપી દઉં?
ફોન.
ફોન શું કરવું અત્યારે?
બેને જોવાનો હતો લખો દાદાના.
ચાલો, તો મેગી બની ગઈ છે.
તો ખાઈ લઈએ.
ખાઈ લઈએ, ચાલો. તો ચાલો મિત્રો, હવે કાલના વિડીયોમાં મળવી. અત્યારે અમારે સુઈ જવું છે. યામિની એના પપ્પાને એટલે થાકી ગયા એટલે કસરે છે.
હરખા ખસરજે હો. મને કસરી દે માથું ને એવું, મને માથું દુખે છે. તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કાલના વિડીયોમાં મળવી. મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
લાઈક કરો.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી કૃષ્ણ, બાય કહી દે.
જય શ્રી કૃષ્ણ, બાય.
તો યામિની બેને જય શ્રી કૃષ્ણ અને બાય કહી દીધું છે. તો ચાલો મિત્રો, કાલના વિડીયોમાં મળીએ.
વાળ છે જો.